બોલો મા અર્બુદા માત કી, ધરણીધર ભગવાન કી. આજે કોતલા ગામની પુણ્ય ભૂમિ ઉપર ટાંટિયા પરિવારના જીવન પર્વ ઉત્સવ પ્રસંગે ભાઈ શ્રી લક્ષ્મણજી ટાંટિયાના પરિવાર તરફથી એમના પુત્ર શ્રી ભાઈ ચેલાભાઈ, ભાઈ શ્રી ભરજાંગભાઈ અને સહપરિવારે આપણને નોતરાવ્યા છે. એ પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત ધરણીધર ઢીમા જ્યાં આશ્રમ છે અને મહામંડલેશ્વર આપણી વચ્ચે હમણાં જ સારી વાતો કરી અને પ્રયાગરાજમાં બે મહિના ધૂણો તખાવીને સૌને પવિત્ર પુણ્ય ડૂબકી લગાવી એવા જાનકીદાસ બાપુના ચરણોમાં વંદન. એવા જ આપણા આ વિસ્તારના જેને મિની શિકારપુરા કહેવાય એવા આપણા મોટા મેસરા આશ્રમના મહંતશ્રી ચેલારામજીના ચરણોમાં વંદન. આપણા કાર્યક્રમમાં આમંત્રણને માન આપીને પધાર્યા છે એવા આપણા પૂર્વ આપણા લોકસભાના ગત ઉમેદવાર આદરણીય શ્રી આપણી બેન રેખાબેન, આપણા ધારાસભ્યના ભાઈ શ્રી આદરણીય શ્રી પરબતભાઈ, આપણા જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી ભાઈ શ્રી મદનલાલ, આપણા બેતાળીના પ્રમુખ શ્રી ભાઈ શ્રી પ્રભુજી, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી લાખણી ભાઈ શ્રી લક્ષ્મણભાઈ, પૂર્વ જિલ્લા પંચાયતના સદસ્ય ભાઈ શ્રી હેમરાજભાઈ, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય હેમરાજભાઈ કાગ, આપણા તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી સન્માનીય દાનાભાઈ, આપણા જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી ભાઈ શ્રી ભીખાભાઈ, ગણેશભાઈ, આપણા વિનોદભાઈ, સૌના નામ લઈ શકો એવા મંચસ્થ તમામ અગ્રણીઓ, સમાજની ધોળી તલી સમાન સૌ વડીલો, યુવાન મિત્રો અને માતૃશક્તિ. આપણા ભારત વર્ષની વાત કરીએ, આજના સમાજની વાત કરીએ, સનાતન ધર્મની વાત કરીએ, ચાર વેદ હોય, અઢાર પુરાણ હોય, એકસો આઠ ઉપવેદ હોય, રામાયણ હોય કે મહાભારત હોય, ગીતા હોય કે ગ્રંથ હોય, સૌમાં જ્યારે દાનનો મહિમા આલેખ્યો હોય એ વખતે સૌથી મોટું દાન એ અન્નદાન, કન્યાદાન, ગૌદાન અને શિક્ષાદાન. આ ચારે દાનનો આપણા ધર્મમાં ખૂબ જ મહિમા ગાવ્યો છે. આપણો આજનો સમાજ એટલે ઉજળો સમાજ કહેવાય. આપીને રાજી થાય અને એ રાજી થવાની પ્રક્રિયાના ભાગરૂપે આપણા વડવાઓએ કમાવીને જિંદગીના જે આખરી સોપાન હોય એમાં સમાજને બોલાવીને જીવન પર્વ કરીને ઉજવણું કરે છે અને એ પરંપરા આજ દાડા સુધી આપ સૌ નિભાવો છો અને એ પરંપરાના ભાગ થવાનો આપણને સૌને આ ટોટિયા પરિવારે મોકો આપ્યો છે અને ચારે દાન કર્યા છે. અન્નદાન પણ કર્યું છે, જાન તેડાવીને કન્યાદાન પણ કર્યું છે. રાતે અહીંયા ભજન સંધ્યા કરીને ગાયોને ગૌદાન પણ કર્યું છે અને અત્યારે જે દાનની સરવાણી વહી છે, આપ સૌ અગિયાર લાખ એકવીસ હજાર અને બધું દેખ્યું છે, એ શિક્ષા દાન પણ કર્યું છે. મિત્રો, પરિપૂર્ણ ઉત્સવ, તહેવાર અને પ્રસંગ આ પરિવારે ઉજવ્યો છે. માટે ટાંટિયા પરિવારને અને કોચલા ગામના તમામ ગ્રામજનોના ચરણોમાં વંદન કરી અને એમનો ઋણ સ્વીકાર કરું છું. જીવનમાં જ્યારે જીવતા હોઈએ ત્યારે ધર્મને સાથે લઈ, સમાજને સાથે લઈ, અઢારે આલમને સાથે લઈ અને આપણે જીવન જીવવાનું હોય છે. જૂના જમાનામાંથી કંઈકને શીખીને, અનુભવ શીખીને, વાતો શીખીને, વડીલોના રિવાજો શીખીને આપણને આગળ ધપવાનું હોય છે. પણ જૂની ખરેડમાંથી બહાર નીકળવા માટે નવીનતા પણ આપણે અપનાવવી પડે છે. એક જમાનો હતો, પાણીની શોધમાં આપણે રાજસ્થાનથી અહીંયા આવ્યા, સો દોઢસો વર્ષ થયા. અત્યારે આ પ્રગતિ પહોંચ્યા છે. આપણે ક્યાંક ધંધામાં સેટ થયા છીએ, ક્યાંક ખેતીમાં સેટ થયા છીએ, ક્યાંક નોકરીમાં સેટ થયા છીએ. પણ આવનારો સમય કેવો હશે આપ સૌ જાણો છો. બધા લોકો શિક્ષણની વાત કરે, કોઈને પણ તમે માઇક આપો તો કે શિક્ષણ લેજો, પણ શિક્ષણ કેવું? એક જમાનો હતો, સો દોઢસો બસો વર્ષ પહેલા તમે જઈએ, ગામમાં એક વ્યક્તિ લખતા વાંચતા આવડતું હોય એને પંડિત કહેવાતો. ટપાલ આવે, વાંચે, તમારા મુહૂર્ત જોઈ આપે અને તમારું પડું પાન્યું નિભી જાય અને તમે એમ કરીને તમારું જીવન પસાર કરી દો. એના પછીનો સમય આવ્યો, લખતા આવડે, વાંચતા આવડે, ગણતા આવડે, સરવાળા આવે, ભાગાકાર બાદબાકી આવડે તો તમારું જીવન પસાર થઈ જાય. અત્યારનો સમય કેવો છે? અત્યારે કદાચ કોઈ ગુજરાતીમાં ગ્રેજ્યુએટ હોય તો પણ એ અભણ કહેવાય. એવા જમાનામાંથી આપણે પસાર થઈ રહ્યા છીએ. કેમ? કેમ કે શિક્ષણ એ જ્ઞાન આપે છે અને જ્ઞાન નિરંતર વધતું રહે છે. ગઈકાલનું જ્ઞાન એ આજે જૂનું થઈ જાય છે, આજનું જ્ઞાન આવતીકાલે જૂનું થઈ જાય છે. માટે આવતીકાલના જ્ઞાન માટે આજે આપણે એને ઝડપી લેવું પડે, એના માટે આપણે તાલાવેલી રાખવી પડે.
આપણા સમાજની ઘણી બધી સારી બાબતો છે, ઘણી બધી સંકુચિત બાબતો પણ છે. ક્યાંક અંધશ્રદ્ધાની વાત હોય, ક્યાંક ગાડરિયા પરિવારની વાત હોય. આપણે માણસ એક જણો કરિયાણાની દુકાન કરે તો એની પાછળ જઈને સો જણા એ જ જગ્યાએ કરિયાણાની દુકાન કરી નાખે. એક જણો જો પેઢી કરે તો પચાસ સો જણા જઈને એની બાજુમાં પેઢી કરી દે, પણ નવું કંઈ ના વિચારે. આપણે ભણ્યા, ખૂબ બધા શિક્ષકો થયા. એના પછીનો જમાનો આવ્યો કે ડોક્ટરમાં સારું છે. લગભગ અત્યારે એમબીબીએસ ને બીએસ બીએચએમએસ ને બધા ડોક્ટર લાઈન તરફ વળ્યા. અને જે વિષયમાં આપણે જઈએ એનું તળિયું લાવી દઈએ, એ પછી કંઈ એનામાં વધે નહીં, એટલી બધી હરીફાઈ થાય. માટે જ્યારે આવવાનો આવનારો સમય આવવાનો છે એ ટેકનિક સ્કિલવાળો, કૌશલ્યવાળો, કેળવણીવાળો અને કંઈક ને કંઈક નવું સ્કિલ ડેવલપમેન્ટ થાય એ પ્રકારનો જમાનો આવવાનો છે. માટે આપણે ચૌમુખી વિકાસ કરવો હોય તો પટ્ટાવાળાથી કરી કલેક્ટર, આઈપીએસ, આઈપીએસ એવા અધિકારીઓ આપણે આપવા પડશે અને એના માટે તમામ પ્રકારનું શિક્ષણ લેવું પડશે. આપણા દીકરાની જે રુચિ છે, રસ છે, વિષય છે, એ જો પટાવાળાના લાયક હોય તો એને એ તરફ સીમિત સીમિત રાખીએ. એ કવિ થવા માંગતો હોય તો એ તરફ એને લઈ જઈએ. એ ગણિત અને વૈજ્ઞાનિક થવા માંગતો હોય તો એ તરફ લઈ જઈએ. એ રમત ગમતમાં જો આગળ વધતો હોય તો રમતવીર બનાવીએ અને એ એન્જિનિયર બનવા માંગતો હોય તો એને એન્જિનિયર બનાવીએ. પણ દરેક ક્ષેત્રમાં આપણો દીકરો દીકરી જાય અને એને વગર હરીફાઈએ દરેક જગ્યાએ સ્વતંત્રતાથી પોતે કંઈક કરી શકે, એની ઉર્મિઓ અને શક્તિઓ ખીલી શકે, એના માટે પણ આપ સૌને વિનંતી અને ટકોર પણ કરું છું કે આવનારા સમયે દેખાદેખીનો સમય નથી, એ ડેવલપમેન્ટ અને સ્કિલનો સમય છે, કલ્પનાનો સમય છે. અને એ કલ્પનાના સમયમાં તમે એમાં ચોમુખી વિકાસ કરો એવી પણ આપ સૌને વિનંતી કરું છું. આવનારા સમયમાં ખેતી કરવી છે તો પણ ટેકનિક જોઈશે. અભણ માણસ ખેતી નહીં કરી શકે. તમને હમણાં થોડા સમયથી ખબર પડી ગઈ છે કે આપણે જો ખેતી કરવી હોય તો ભાગિયા પણ મળતા નથી. કારણ કારણ કે કોઈને કામ કરવું નથી. આવનારા સમયમાં તમારે રોબોટ પાસે કામ કરાવવું પડશે, તમારે કોમ્પ્યુટરથી તમારા સાધનો સેટ કરવા પડશે અને એ વખતે તમે ભણેલા નહીં હો તો ખેતી પણ નહીં કરી શકો એવો જમાનો આવવાનો છે. જમાનો સારો પણ હશે, તમે કામ નહીં કરો તો તમારા માટે ખરાબ પણ સમય આવશે. માટે વિશાળતાની દ્રષ્ટિએ દેખી અને આપણે સૌ આગળ વધીએ એ સમયની માંગ છે. મિત્રો, રાજસ્થાનથી આપણે અહીંયા આવ્યા, અહીંયા પણ વસ્તી ખૂબ વધી છે. આવનારા સમયમાં આ વિસ્તાર, આ જમીન પણ આપણા માટે ટૂંકી પડવાની છે. એ વખતે આપ સૌને વિનંતી કરું છું કે તમારા એક બાળક, બે બાળક હોય, ત્રણ બાળક હોય તો એકને તમે વિદેશ મૂકજો, એકને તમે બહાર ધંધો કરવા મૂકજો અને એના થકી તમારે આગળના સમયમાં તમારો આપણો સ્પેસ વધે. અમેરિકા જાય, બ્રિટન જાય, કેનેડા જાય, ઓસ્ટ્રેલિયા જાય, આફ્રિકા જાય, ગમે ત્યાં જાય, પણ આપણા એક દીકરાને આપણે બહાર મૂકીએ તો આપણો દરવાજો ખુલ્લો રહે અને જેમ રાજસ્થાનથી અહીંયા આવીને આપણે વિકાસ કરી શક્યો એમાં આપણો સમાજ આવનારા સમયમાં વિદેશમાં પણ જઈને વિકાસ કરી શકે એવી પણ આપણે અત્યારથી વિચારવાની જરૂરિયાત છે. આપ સૌ ખૂબ સમજુ છો અને એ બાબત તરફ આગળ વધી રહ્યા છો એ તમને અભિનંદન આપું છું. સાથે સાથે જ્યારે સમાજમાં આપણે શિક્ષણ તરફ વધી રહ્યા છીએ ત્યારે ફક્ત બોર્ડિંગ તરફ સીમિત ન રહેતા ત્યારે જે આંજણા ધામ બનાવ્યું છે, ત્રણસો કરોડના ખર્ચે એનો પાયો નખાણો છે. આવનારા સમયમાં બે ત્રણ વર્ષમાં એ સંકુલ તૈયાર થઈને જ્યારે આપણી વચ્ચે આવશે ત્યારે એમાં આપણા દીકરાઓ કલાકથી કરીને કલેક્ટર સુધીનો, ત્યાં રમતવીર સુધીનું જે શિક્ષણ લેશે એ પણ આપણા સપનોનું ભારત હશે, આપણા સપનોનું ગુજરાત હશે, આપણા સપનોનો સમાજ હશે. પણ એના માટે પણ આપણે ક્યાંક ને ક્યાંક દાન આપવું પડશે. આપણી કમાણીનો આપણે દસ ટકા ભાગ શિક્ષણમાં કે સારા કામમાં વાપરીએ તો આવનારા સમયમાં જેમ પરબતભાઈ કહેતા હતા એમ આપણું પુણ્ય વધે, પોતાનું પુણ્ય વધે તો કુટુંબનો વધે, કુટુંબનો વધે તો સમાજનો વધે, સમાજનો વધે તો વિસ્તારનો વધે અને વિસ્તારનો વધે તો ભારત દેશ સર્વશ્રેષ્ઠ બની શકે. અને એ સર્વશ્રેષ્ઠતા તરફ જવા માટે આપણે આપણે પોતાનાથી શરૂઆત કરવી પડશે અને એના માટે આપ સૌને હું આહવાન કરું છું. સાથે સાથે ધાનેરાવાળા હમણાં તમને અગિયાર લાખ રૂપિયા આપ્યા છે. તમને દરેકને થતો છે કે આ નવી સંસ્થા છે એમાં વળી આપીને કેમ શરૂઆત કરી છે, તો એમની પણ તમને વાત કરવા માંગુ છું કે ધાનેરામાં આપણા જે બંધુઓ, આપણા ભાઈઓ જે છે એ લોકોએ નવો વિચાર, નવો ડેવલપમેન્ટ લાવ્યો છે. એક ત્રણ વીઘા શહેરની બાજુમાં જમીન લીધી છે અને ત્યાં એ લોકો એવું વિચારે છે કે આપણે પાંચ કરોડના ખર્ચે છોકરાઓને ક્લાસીસ માટે, છોકરાઓના સેમિનાર માટે, છોકરાઓના વાંચન માટે, છોકરાઓના કોમ્પ્યુટર પ્રોગ્રામિંગ માટે, છોકરાના લાઇબ્રેરી માટે એક અદ્યતન એવું મકાન બનાવવાનું છે, જેની અંદર જઈને તમારું બાળક બાર પછી કે ગ્રેજ્યુએશન પછી ત્યાં ભણી શકે, રહી શકે, સેમિનાર કરી શકે, એટેચ બાથરૂમ હોય, એનો બગીચો હોય, એને ખુલ્લામાં વાંચવાની પણ તક મળે અને કોઈ પણ ભેદભાવ વગર, કોઈ પણ રોકાટોકી વગર ઓછા ખર્ચે જે પાલનપુર, ગાંધીનગર કે અમદાવાદમાં તમારો બાળક જે બે પાંચ લાખના ખર્ચે ભણતું હોય, વીસ પચીસ હજારના ખર્ચે રહીને ભણી શકે એવી એક આ લોકોએ જે શામળાભાઈ, ભીખાભાઈ, ભાવાભાઈ અને ધાનેરાવાળા તમામ મંડળવાળાઓએ જે એક વિચાર રજૂ કર્યો છે અને એ લોકોએ જમીન પણ લીધી છે, ત્રણેક કરોડનું ફંડ પણ બનાવી દીધું છે, એનો મકાનનો નકશો પણ બનાવી દીધો છે અને આ જે દાન મળ્યું છે એનાથી એમનો ઉત્સાહ પણ વધશે અને આવનારા વર્ષમાં બે ત્રણ વર્ષમાં એક મસ્ત મજાનું પાંચ કરોડનું સંકુલ તમારા સૌના સાનિધ્યમાં ખુલ્લું મુકાય એવી પણ હું આજના તબક્કે આશા વ્યક્ત કરું છું. સાથે સાથે મિત્રો, ઘણી બધી વાત થઈ, છેલ્લી એક વાત કરીને મારી વાત પૂરી કરું છું કે આપણે પશુપાલન અને ખેતી સાથે સંકળાયેલા છીએ ને પશુપાલન અને ખેતીવાળા આ ધરતી ઉપર સૌથી વધારે પાણીનો ઉપયોગ કરે છે. અને આપણા જે આ ધરતી છે એ ધરતીમાં બે ભાગનું પાણી છે, ત્રીજા ભાગની જમીન છે. બે ભાગના પાણીમાં ફક્ત ને ફક્ત એક ટકો પાણી છે એ પીવા લાયક છે, એ ખેતી લાયક છે અને એક ટકા પાણીનો આપણે ઉપયોગ કરીને આપણું જીવન વસાવવાનો હોય. અને એમાંય વિશ્વમાં આપણે એવા પરિસ્થિતિવાળા દેશમાં છીએ કે જ્યાં પાણીથી કરકસરનો ઉપયોગ કરવો પડે એવી પરિસ્થિતિ છે. આપ સૌને ખબર હશે કે ઓગણીસો પંચાણુંમાં ગુજરાતમાં ડાર્ક ઝોન લાગ્યો હતો. એ વખતે સરકારનો સર્વે હતો કે પાણી ખૂટે છે માટે લાઇટના કનેક્શન ઓછા કરવા, અને એ વખતે એક ઘન મીટરે એક એક વ્યક્તિએ પાંત્રીસો ઘન મીટરનો બગાડ પાણીનો ઉપલબ્ધ હતો જથ્થો. એના પછી બે હજાર પાંચમાં સર્વે થયો, એમાં ત્રેવીસો ચોરસ ઘન મીટર એક વ્યક્તિએ પાણીનો જથ્થો ઉપલબ્ધ હતો. અત્યારે આપણી વચ્ચે જ્યારે તાજો સર્વે આવ્યો છે ત્યારે ફક્ત ને ફક્ત એક વ્યક્તિ દીઠ પાણીનો જથ્થો એ પંદરસો ઘન મીટર છે. અને એવું કહેવાય છે કે વ્યક્તિને જીવવા માટે તેરસો ઘન મીટર પાણી તો જોઈએ જ. આવનારા સમયમાં એવો પણ સર્વે આવ્યો છે કે આવી રીતે જો આપણે પાણીનો બેફામ ઉપયોગ કરશું તો આવતારા દસ વર્ષોમાં એક વ્યક્તિ દીઠ ફક્ત ને ફક્ત સાતસો ઘન મીટર પાણી હશે. અને સાતસો ઘન મીટર જ્યારે પાણી હશે ત્યારે આપણે પીવામાં ઉપયોગ લેશું, રસોડામાં લેશું, કપડાં ધોવામાં લેશું, નાહવામાં લેશું, પશુપાલનને કરશું કે ખેતી કરશું, એ આપણે વિચારવાનું છે. અને એ વખતે ત્રીજું વિશ્વયુદ્ધ પાણી માટે ન થાય એના માટે આપણે આજથી જ પાણીનો સદુપયોગ કરવો પડે અને પોતાનાથી જ એની શરૂઆત કરવી પડે. તમે સરકાર પાસે કે બીજા પાસે અપેક્ષા રાખો પણ પાણી જ નહીં હોય તો તમારા પાસે ક્યાંથી આવશે? માટે પાણી આપણે કરકસરપૂર્વક ઉપયોગ કરીએ અને તો જ આપણો આવનારો સમય સારો રહેશે. અને એના માટે આપણે બોરી બંધ કરીએ, એના માટે આપણે રિચાર્જિંગ કૂવા કરીએ, એના માટે આપણે ટપક સીધી પદ્ધતિ અપનાવીએ અને એનાથી આપણે ખેતી અને પશુપાલન આગળ વધારીએ અને વરસાદ વધે એના માટે વૃક્ષો વાવીએ, વૃક્ષોનું છેદન ઓછું થાય, વૃક્ષોનું કપાત ઓછી થાય એવા પણ પ્રયત્નો કરીએ. માટે આપ સૌને વિનંતી કરું છું કે આપણો સમાજ વધારેમાં વધારે પાણી વાપરે છે. આવનારા સમયમાં આપણે આપણી જાતથી આજથી અહીંયા પ્રતિજ્ઞા લઈને જઈએ કે પાણી ઓછું વાપરીએ અને પાણીનો બચાવ કરીએ. એ પણ સમયની માંગ છે, સમાજની અને દેશની સેવા છે. પોતાનાથી દેશની સેવા કરવાનો મોકો આનાથી બીજો ના મળે. માટે આપ સૌને ભાઈ બહેનોને બધાને વિનંતી કરું છું કે પાણીનો આપણે બચાવ કરીએ. આપ સૌ અહીંયા ટાંટિયા પરિવારના આમંત્રણથી પધાર્યા છો, અમે પણ આવ્યા, અમારું સન્માન કર્યું, સ્વાગત કર્યું. ટાંટિયા પરિવારનો ફરીથી ભાઈ શ્રી લક્ષ્મણજી રણછોડજી અને એમના બંને દીકરાનો, એમના ટાંટિયા પરી પૂરા પરિવારનો અને કોતલાનો ગ્રામજનોનો તમામ નતમસ્તક થઈને વંદન કરું છું. મને બે બોલ કહેવાનો મોકો આપ્યો, આપ સૌએ સાંભળ્યો, આપ સૌને વંદન. જય હિન્દ, જય ભારત, જય અર્બુદા.